ના તો કલાકો સુધી રસોડાની ગરમીમાં ઊભા રહીને દૂધ ઉકાળવાની ઝંઝટ અને ના તો કોર્નફ્લોર કે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ. જી હા, આજે આપણે ફક્ત 10 મિનિટમાં જ કોર્નફ્લોર અને કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યા વગર એક સિમ્પલ ટ્રીકથી એકદમ ટેસ્ટી અને ઘટ દૂધપાક તૈયાર કરીશું. આ દૂધપાક બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1/4 કપ ખીચડિયા ચોખા લઈ લેશું. અહીંયા બાસમતી ચોખા સિવાયના કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે તેને 3થી 4 વખત ચોખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું અને ત્યાર પછી તેમાં 1 કપ એટલે કે જેટલા ચોખા લીધા છે તેનું 4 ગણું પાણી ઉમેરીશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને પ્રેશર કુકરમાં 2 વિસલ કરીને આપણે ચોખાને બાફી લેશું. આપણા ચોખા બફાય ત્યાં સુધીમાં ફરીથી બાઉલમાં 1/4 કપ ચોખાના પૌવા અને 6થી 7 આખા કાજુ લઈ લેશું અને આ બંને વસ્તુને આપણે ચોખ્ખા પાણી વડે ધોઈ લેશું, જેથી જો તેમાં કોઈ પણ જાતનો કચરો હોય તો તે સાફ થઈ જાય. અને ત્યાર પછી તેમાં અડધું કપ દૂધ ઉમેરીને ચોખા અને કાજુને પલળવા માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાર પછી પ્રેશર કુકરમાં જ્યારે 2 વિસલ થાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળે ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આપણા આ ચોખા બફાઈ ગયા છે, એટલે કે આપણા આ ભાત તૈયાર થઈ ગયા છે. તો હવે આ તૈયાર થયેલા ભાતમાં થોડું પાણી છે, તો તે પાણી સાથે જ આપણે તેને એક મોટી કડાઈ એટલે કે કોઈ પણ જાડા તળિયાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું, જેમાં આપણે દૂધપાક બનાવવાનો છે. અને હવે તેની સાથે જ તેમાં 1 લીટર દૂધ ઉમેરીશું. અહીંયા તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે, તમારી પાસે ભેંસનું દૂધ હોય તો તે પણ વાપરી શકો છો. અને તેની સાથે જ તેમાં ચપટી કેસર ઉમેરીશું. કેસર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે કેસર ના હોય તો તેને સ્કીપ કરવું. અને હવે કડાઈને ગેસ ઉપર મૂકી ગેસની ફૂલ ફ્લેમ ઉપર દૂધને ગરમ કરીશું. હવે જ્યારે આપણે દૂધપાક બનાવવા માટે દૂધને ગરમ કરતા હોઈએ ત્યારે તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા રહેવું, તેને સતત ચમચા વડે હલાવવાની જરૂર નથી. આપણે દૂધ ગરમ કરવા મૂકીએ ત્યારે બીજી સાઈડ આપણે જે પૌવા અને કાજુને પલાળ્યા હતા તે જોઈ લઈએ. તો અહીંયા જોઈ શકાય છે કે પૌવા સરસથી પલળી ગયા છે, કાજુ એટલા નથી પલળ્યા પણ ચાલશે. હવે આ દૂધ, પૌવા અને કાજુને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું.
અને ત્યાર પછી તેને ગ્રાઇન્ડ કરીને તેની આ રીતે એકદમ સ્મૂધ એવી પેસ્ટ તૈયાર કરી લેશું. જો તેમાં આ રીતે પૌવાની નાની નાની કણી રહી જાય તો તેની ચિંતા કરવાની જરૂર નથી. આ રીતે ચોખાના પૌવા, કાજુ અને દૂધ સરસથી પીસાઈ ગયા છે. અને બીજી સાઈડ આપણે જે દૂધ ઉકાળવા રાખ્યું હતું તેને ચેક કરીએ. હવે અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે થોડી વારમાં જ દૂધમાં હવે ઉભરો આવશે, એટલે કે દૂધ ઉકળવાની શરૂઆત થશે. તો દૂધમાં ઉભરો આવે અને એવું લાગે કે હવે દૂધ ઉભરાઈ જશે ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. અને ત્યાર પછી આ ઉકળતા દૂધમાં આપણે જે ચોખા, કાજુ અને દૂધને ગ્રાઇન્ડ કરીને સાઈડમાં રાખ્યા છે તે પેસ્ટને આપણે દૂધમાં ઉમેરી દઈશું અને તેને બરાબર રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો 6થી 7 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. એવું લાગે તો પહેલાં થોડી ઓછી ખાંડ ઉમેરવી અને પાછળથી ટેસ્ટ કરીને તમે વધારે ખાંડ ઉમેરી શકો છો. અને હવે ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ દૂધપાકને 3 મિનિટ માટે ઉકાળીશું. પણ જો તમારી પાસે સતત દૂધપાકને હલાવવાનો ટાઈમ ના હોય તો ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર પણ તમે દૂધપાકને ઉકાળી શકો છો. તો હવે આપણો આ દૂધપાક સરસથી ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 3 મિનિટ જેવું ગેસની હાઈ ફ્લેમ ઉપર દૂધપાકને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ દૂધપાક મસ્ત ઘટ થવા લાગ્યો છે અને હજી આ દૂધપાક ઠંડો થશે તેમ તે વધારે ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ દૂધપાકમાં થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું અને તેની સાથે જ તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. અહીંયા મેં બદામ અને પિસ્તા ઉમેર્યા છે. તમે કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ કોઈ પણ તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને આ દૂધપાકને ઠંડો થવા દેશું. આ દૂધપાકને ઠંડો કર્યા વગર આ રીતે ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો. ઘણા લોકોને ગરમ દૂધપાક પણ ખૂબ જ ભાવતો હોય છે, તો આ દૂધપાકને પણ તમે સર્વ કરી શકો છો. પરંતુ અત્યારે આપણે દૂધપાકને ઠંડો કરી લેશું. અને દૂધપાકને ઠંડો કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે તેનો કલર કેટલો મસ્ત આવ્યો છે અને દૂધપાક મસ્ત ઘટ પણ થઈ ગયો છે. જોઈને જ તમને એવું થશે કે આ દૂધપાક કેટલો ટેસ્ટી દેખાય છે, તેમાં કેસરનો મસ્ત કલર પણ આવી ગયો છે. તો ચાલો આ ઠંડા ઠંડા દૂધપાકને સર્વિંગ બાઉલમાં લઈ થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું.
તો છે ને આ દૂધપાક બનાવવો કેટલો સહેલો અને તેમાં વધારે મહેનત પણ નથી. તમે ખૂબ જ ઓછા સમયમાં જ આ દૂધપાક તૈયાર કરી શકશો અને રસોડામાં વધારે વાર માટે તમારે ગરમીમાં ઊભું પણ નહીં રહેવું પડે અને ટેસ્ટ પણ દૂધપાકનો એકદમ મસ્ત આવશે. એક વખત તમે આ રીતે દૂધપાક બનાવશો ને પછી વારંવાર આ જ રીતે દૂધપાક બનાવશો. તો જરૂરથી આ દૂધપાકની રેસીપી ટ્રાય કરજો જ અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.